સત્તાનું પરિવર્તન થશે કોંગ્રેસ જીત છે છે તો મને સંપૂર્ણ વિશ્વાસ કે મંદી મોંઘવારી બેરોજગારી અત્યાચાર ભ્રષ્ટાચાર એ હાર છે રખે ને જો ભારતીય જનતા પાર્ટી જનાદેશ મેળવવામાં સફળ થઈ તો આ દેશની માટે આવતા પાંચ વર્ષ ખૂબ કપરા હશે ભારતીય જનતા પાર્ટી જીતશે તો એ સત્તાનો અહંકાર છે છે મને મને સંપૂર્ણ સંપૂર્ણ વિશ્વાસ કે દેશના લોકોએ સત્તા પરિવર્તનનો સંકલ્પ કર્યો છે દેશ બે હજાર ચાર ના પરિણામો પુનરાવર્તન કરવા તરફ આગળ વધી રહ્યો છે વારંવાર હું કેતો આવ્યો છું અને ઈશ્વરને પ્રાર્થના કરું આ મંદી મોંઘવારી બેરોજગારી અત્યાચાર ભ્રષ્ટાચાર અને સત્તાના અહંકાર થી સામાન્ય માણસને બચાવવા માટે સત્તાનું પરિવર્તન ધન્યવાદ